જય હિન્દ વિદ્યાર્થીઓ. તો આજે આપણે મેન્ટલ એબિલિટીની અંદર શબ્દોની તાર્કિક ગોઠવણી જોવાની છે. એટલે કે શબ્દો આપેલા હશે, એને તર્કબદ્ધ રીતે કઈ રીતે આપણે ગોઠવી શકાય તે આજે જોવાના છીએ. તેમાં આપણે પેલો પ્રશ્ન આપેલો છે બાળપણ, પછી નોકરી, શાળા, કોલેજ અને જન્મ. બાળપણ, નોકરી, શાળા, કોલેજ અને જન્મ. તો આ શબ્દો છે એ આપણા જીવનના તબક્કાઓ છે. તો સૌ પ્રથમ તો આપણે ખબર જ હોય કે પહેલા જન્મ થતો હોય છે. જન્મ થાય પછી એનું બાળપણ આવતું હોય છે. બાળપણ પછી તે શાળાએ જતો હોય છે. શાળાનો અભ્યાસક્રમ પૂરો થઈ જાય પછી તેને કોલેજે જવાનું હોય છે. અને કોલેજ પછી એને નોકરી હોય છે. કોલેજ પૂરી થાય એટલે ક્યાંક નોકરીએ જવાનું હોય છે. તો આ રીતે આપણા જીવનનો આખો તબક્કો ચાલુ હોય છે. આને જ આપણે લાઈફ સાયકલ કહી શકાય. જન્મ, બાળપણ, શાળા, કોલેજ અને નોકરી. તો આ રીતે આપણે આને તર્ક રીતે ગોઠવી શકાય. હવે આપણે બીજો પ્રશ્ન જોઈએ તો એમાં આપેલો છે વરસાદ, સૂર્યપ્રકાશ, વાદળ, સમુદ્ર અને નદી. તો સૌપ્રથમ તો સમુદ્રમાંથી પાણીનું બાષ્પીભવન થતું હોય છે, એટલે પહેલા આપણે આવશે સમુદ્ર, પછી આવશે સમુદ્રમાંથી બાષ્પીભવન થઈ જાય ને પાણી ઉપર, પાણીનું બાષ્પીભવન થઈને પછી આકાશમાં ઉપર જતું હોય છે અને વાદળ બનતા હોય છે. એટલે એના પછીનો ક્રમ આવશે વાદળ. વાદળ બને અને એ વાદળ છે, વાદળમાંથી પછી વરસાદ પડતો હોય છે, એટલે એના પછીનો આપણો ક્રમ આવશે વરસાદ. પછી આ વરસાદનું પાણી છે એ નદીમાં જતું હોય છે, એટલે કે એના પછીનો ક્રમ આવશે આપણે નદી. અને સૂર્યપ્રકાશથી ફરી આનું પાછું બાષ્પીભવન થતું હોય છે, એટલે વળી પાછું આવશે સૂર્યપ્રકાશ.
તો આ રીતે આપણે કુદરતી ચક્રને ક્રમબદ્ધ રીતે ગોઠવી શકાય. એના પછીનો ત્રીજો પ્રશ્ન જોઈએ, ગામ, શહેર, રાજ્ય, દેશ અને ખંડ. તો સૌપ્રથમ તો નાનું ગામ હોય છે. આ ગામથી મોટું શહેર હોય છે, એટલે બીજો ક્રમ આવશે શહેર. શહેરથી મોટું રાજ્ય હોય છે, એટલે એના પછીનો ક્રમ આવશે રાજ્ય. અને રાજ્યથી મોટો દેશ હોય છે અને દેશથી મોટો ખંડ હોય છે. તો આ રીતે આપણે આ શબ્દને તાર્કિક રીતે ગોઠવણી કરી શકાય: ગામ, શહેર, રાજ્ય, દેશ અને ખંડ. એના પછીનો ચોથો પ્રશ્ન જોઈએ તો બીજ, છોડ, ફળ, ફૂલ અને ઝાડ. તો સૌપ્રથમ તો બીજને વાવવામાં આવે, કે પેલું આવશે બીજ. આ બીજમાંથી છોડ બનતો હોય છે, એટલે કે એના પછીનો ક્રમ આવશે છોડનો. આ છોડ મોટો થઈને પછી ઝાડ બનતું હોય છે, એટલે કે ત્રીજો ક્રમ આવશે ઝાડ. હવે આ ઝાડ પર ફૂલ આવે ને આ ફૂલમાંથી પછી ફળ બનતું હોય છે. તો આ રીતે આપણે એને ક્રમ આપી શકાય: બીજ, છોડ, ઝાડ, ફૂલ અને ફળ. આજનો વિનર બનવા માટેનો પ્રશ્ન જોઈએ, માથું, પગ, હાથ, આંગળી અને શરીર. તો આને તમારે વિચારીને તાર્કિક રીતે ક્રમમાં ગોઠવવાનો છે અને ઝડપથી આનો જવાબ આપવાનો છે. તો હવે આપણે ગયા વિડીયોમાં જે પ્રશ્ન પૂછેલો હતો વિનર બનવા માટેનો તે જોઈએ. તો પ્રશ્ન આપેલો છે જીરો, બે, છ, બાર, વીસ ખાલી જગ્યા. ઓપ્શન એ આપેલો છે ચોવીસ, બી આપેલો છે ત્રીસ, સી આપેલો છે છત્રીસ અને ડી આપેલો છે બેતાલીસ. તો જોઈએ તો આપણે સૌપ્રથમ તો એકનો વર્ગ કરશે એટલે એક, બેમાંથી એક બાદ કરશે એટલે જીરો મળશે. પછી બે આપેલા છે, તો આપણે બે નો વર્ગ કરશી એટલે કે ચાર મળશે, એમાંથી બે બાદ કરીએ એટલે બે મળી જાય. પછી આપેલા છે છ, તો આપણે ત્રણનો વર્ગ કરશી એટલે નવ મળશે ને એમાંથી ત્રણ બાદ કરશી એટલે છ મળશે. પછી આપેલા છે બાર, તો ચારનો વર્ગ કરશી એટલે કે સોળ ને એમાંથી ચાર બાદ કરીએ એટલે બાર મળશે. એના પછી આપેલો છે વીસ, એટલે પાંચનો વર્ગ કરશી પચીસ ને એમાંથી પાંચ બાદ કરશી એટલે વીસ મળી જશે. ને પછી ખાલી જગ્યા આપેલી છે, તો જો ક્રમિક રીતે સંખ્યાઓનો વર્ગ ને એમાંથી ક્રમિક રીતે સંખ્યાઓ બાદ કરવામાં આવે છે. એટલે પાંચ પછી આવશે છ, તો છ નો વર્ગ છત્રીસ ને એમાંથી છ બાદ કરીએ એટલે ત્રીસ આવશે. તો આપણો જવાબ થશે ત્રીસ, એટલે કે ઓપ્શન આપણું બી છે તે સાચું છે. જોઈએ આ પ્રશ્નનો સાચો જવાબ કેટલા વિદ્યાર્થીઓએ આપેલો છે, તો તમને સ્ક્રીન ઉપર તે વિદ્યાર્થીના નામ દેખાતા હશે. હવે આમાંથી કયા વિદ્યાર્થીએ સૌથી ઝડપથી પ્રશ્નનો સાચો જવાબ આપેલો છે, તો તે વિદ્યાર્થી છે જાડેજા નીલરાજસિંહ. તો આપણે આજના વિનરને J P classes તરફથી આપણે અભિનંદન પાઠવીએ અને જોઈએ કે તેને લકી સિમ્બોલ કયો મળેલો છે.